તળાજા પોલીસ સ્ટેશનનો અપહરણ બળાત્કારનો એક વર્ષથી ફરાર આરોપી મોરબીથી ઝડપાયો. ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડ ટીમને ચોક્કસ હકીકત મળેલ કે તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અપહરણ બળાત્કારના ગુન્હાઓનો એક વર્ષથી ફરાર આરોપી તેના ઘરે આવેલ છે. હ્યુમન ટેકનિકલ સોર્સ સર્વેલન્સની મદદથી આરોપીને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો અને તળાજા પોલીસ સ્ટેશન સોંપી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઝડપાયેલ આરોપી ડાયા ગંગારામ ચોહલા, ઉંમર વર્ષ 61, ગામ હરિપર, કેરાળા તાલુકો, જિલ્લો મોરબી. આ કામગીરીમાં મહેન્દ્રસિંહ સરવૈયા, અલ્તાફ ગાહા, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિત ટીમે મોરબીના હરિપર જઈ આરોપીને ઝડપી લાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.